હાલો મિત્રો, આપણે નળ સરોવરમાં એન્ટ્રી કરી છે. હવે આપણે નળ સરોવર ત્રણ મિત્રો ફરવા આવ્યા છે, બીજા ભાઈબંધો પાછળ છે. આ એન્ટ્રી ગેટ છે. આગળ પોલીસવાળા ઊભા છે. અહીંયા રજિસ્ટર કરવાનું રહેશે, બાઇક નંબર અને નામ. હવે પોલીસવાળા ઊભા રાખવાના છે અમને. હવે આ એન્ટ્રી મારવાની ચાલે છે બાઇકની, અને નામ અને નંબર નાખવાનો છે. આ એન્ટ્રી ગેટ છે અને આ પાસે ફોટા પડાવવાનું પાર્કિંગ છે. અત્યારે બધું બંધ છે, પણ અત્યારે જવા માટે તો બેસતું વર્ષ છે એટલે જવા દેશે, નકર બાકી બંધ છે. હોડિયાને એવું ચાલુ થયું નહીં, હું તમને અંદર દેખાડ. હાલો મિત્રો, આ બધા ફરે એવું છે, આ બધા ફોટા પાડે એવું છે. આ બધા મિત્રો ફોટા પાડવા છે. આ બેસતું વર્ષ છે એટલે બધા ભાઈબંધો અને બધા બહારની પબ્લિક કેટલી ફોટા પાડવા આવી છે અને ફરવા આવ્યા છે બધા. નળ સરોવરમાં જોવા જેવું બનાવ્યું છે. અત્યારે તો નવું બનાવ્યું છે એટલે બધું જોવા લાયક જ છે, કારણ કે હમણાંથી ખુલ્લું નહોતું 6-7 મહિને, એટલે બધું હવે ફોટા પાડવા માટે ખોલ્યું છે. આજ બેસતું વર્ષ છે એટલે. બાકી હુડકાણ એવું હજુ ચાલુ નથી થયું. તમને હું હજુ આગળ હુડકાણ એવું દેખાડીશ. એ સામા લાલ ઝંડા રહ્યા, એ બધે હુડકાણ એવું પડ્યું છે, પણ હજુ ચાલુ નથી. બાકી હમણાં તમને દેખાડીશ ઝૂમ કરીને. આ બતકનું બધું બનાવેલું છે તમને ખાલી અત્યારે જોવા માટે. બહારની પબ્લિક કેટલી ફોટો પડાવે છે. એ સામે મોટો એ બગલો છે. એ નાના છોકરા માટે બધું જોવા જેવું છે. નાના છોકરા માટે, બધા મોટા માટે ગાર્ડન હ, પાર્ક હ, બધું કેટલું છે. પણ અંદર તો બહુ ચાચું, પણ તમે ફરી અમારે ઉતાવળ છે એટલે ઘાએ ઘા જતા રહેવાના હી. બાકી જો હજુ ઘણું બધું ફરાય એવું. આ જો બગલો છે મોટો, એ પેણ કહેવાય આને. ઘણું બધું હોય જો આ બધા ફોટા પાડાય એવું જ છે. નાના નાના જેટલા ઘર બનાવેલા બધા ફોટા પાડાય એવા છે. આ બધા પબ્લિક ફોટા પાડતી હશે. હમણાં હું તમને દેખાડીશ આગળ, તમે જુઓ હજુ. ચેનલ વિડીયો ગમે તો લાઈક કરો, ફોલો કરો, સબસ્ક્રાઈબ કરો. અહીંયા માતાનું મંદિર છે. મિત્રો, ઘણું બધું જોવા એવું છે અંદર તો. દરિયા ઘોડે પાણી દેખાય છે અંદર તો. જો કેટલું બધું પબ્લિક છે. બધું આ બેસતું હશે એટલે નવા લુગડા પહેરીને ફોટો પડાવવા તો આવી જ જશે. ઘણું બધું પબ્લિક છે. હજુ તો બહુ એટલે બહુ પબ્લિક છે. હજુ તમે જોશો એટલે તમને એમ થાય કે ના છે ઘણું પબ્લિક. અને કાંઈ પ્લાસ્ટિકને એવું અંદર લાવવા નથી દેતા. માવા, મસાલા, ગુટખા એ બધા એન્ટ્રી ગેટે મેકવું પડે છે. તો કોક તોય કોક સાન માના લાવી નાખે. આ બધા કેટલું પબ્લિક છે ફોટો પડાવવા માટે.
આ બધા પબ્લિક મિત્રો ફોટા પડાવવા આવે છે. બહારના, શહેરના, બહેરના, શહેરના હોત ફોટો પડાવવા આવે છે. આ બધા નળ સરોવરમાં ફરવા માટે ઘણું બધું જોવાલાયક છે અંદર. પણ અત્યારે હોડકા નથી ચાલુ ને એટલે હોડકા બંધ છે, અને બોટિંગ ચાલુ હોય છે અંદર. અંદર બોટથી અંદર જવાય છે. ઘણું બધું આમ બહુ દૂર તક અંદર હિંગળાજમાનું મંદિર હું જ છે. અંદર ફરવા આવો એક વખત, જુઓ, ફોટા પાડો. એ આમાં હોડકા રે, જો હું તમને કહેતો હતો ને, આ હોડકામાં બેન અંદર તમને ફેરવે છે. આ બધા ફોટા પાડાય એવું છે મિત્રો. જો હું તમને આગળ દેખાડો. હાલો મિત્રો, હાલો મિત્રો, આ બધા હજુ આ તો પબ્લિક રે ને ચીડિયું ઘોડે એવું ભરાણું હોય, કેટલું બધું પબ્લિક હોય. જુઓ મિત્રો, આ બધાય પબ્લિક એટલું હોય ને કે વાત જ ના પૂછે. બધે છોકરીઓ, છોકરાઓ, મોટા નાના બધા ફોટો પડાવવા આવી જશે આજ. બધા ફોટો પડાવે એવું જ છે. ઘણા બધા અંદર બગીચો ને એવું બધું ઘણું હોય, બેસો એવું ને બધે બધા માટે, નાના મોટા માટે બધે ફરે એવું જ છે. તમે એક વખત જોવા આવો, તમે મોજ લ્યો, તમને ખબર પડે કે ના જોવા જેવું હ અને ફરે એવું ઘણું હ. આ બધા બે બેન ફોટો પડાવવા અમુક માણસ જો ઘણું બધું. હલો મિત્રો, આ બધે ફોટા પાડે જો. હું તમને કહેતો હતો કે આ બધે ફોટા પાડાય એવું છે. આ બધાય ફોટા પડાવે છે. જો પાડે છે ને ફોટા બધાય, બે કપલ માટે, ગમે તે માટે, નવા નવા લગ્ન થયા હોય એ બધા ફોટા પડાવવા તો આવે છે. બીજે ચે તો હોય ને ટુકડું તો આ બધા ફોટા પડાવવા આવે. અને તો ફરવા માટે કાંઈ પૈસા પૈસા તો અત્યારે લેતા નહીં, પછી બાકી ખબર નહીં આગળ હોડકાને એવું ચાલુ થાય પણ ખબર નહીં. બાકી અત્યારે તો પૈસા નહીં લેતા, અત્યારે તો ફ્રી એન્ટ્રી છે, પછી આગળ ખબર નહીં. આ બધે અંદર પોલીસ સ્ટેશન હા, આપણા જે એન્ટ્રી ગેટ અહીંયા પોલીસ સ્ટેશન હા, અંદર પોલીસના માણા બધું ઘણું માણા. તમે અવાજ શોર શરાબો ઓછો કરી શકો, બહુ બખાડો કરાય બધા એને પક્ષી માટે હે બધું. અને ખોટા ખોટા પોલીસવાળા આપણને બોલે ખોટું પડે. એટલે આ બધા ફોટો પાડાય એવું જ છે, બધે પબ્લિક ફોટો પાડવા તાઈ. આજ બેસતું હશે ને એટલે બધા પબ્લિક ફ્રી હોય, નકર ના હોય. નકર બધા કામમાં નવરા નવરા જ્યાં ફરવા આવે, પણ આજ તો બેસતું હશે એટલે બધી પબ્લિક ફરવા આવી છે. આ બધા તમને હમણાં બધું દેખાડ્યું તો હત તે, પણ ઘણું બધું જોવાય એવું. હા, માતાનું મંદિર છે અને અંદર હિંગળાજમાનું મંદિર છે. અંદર પછી ચાલુ થાય ને બોટિંગ એટલે અંદર ખાવાનું બાવાનું, બાજરીનો રોટલો, શાક, સેવ ટમાટાનું શાકનું બધું અંદર હોય છે. જેદીક આપણે ચાલુ થશે તો જેદીક જશું, પછી તમને દેખાડશું આ બીજા બ્લોગમાં. પણ અત્યારે તો આવું હોય બધું બ્લોગ. જો હુડકા ચાલુ થાય બોટિંગ પછી તમને એક દાન દેખાડશું, બીજું શું તાણ. આ જો અંદર આમ કેટલી પબ્લિક હાલીને આવે છે.
ઘણું પબ્લિક અત્યારે હાલીને આવે છે, હાલીને આવે, બાઇક લઈને આવે, રિક્ષા લઈને આવે, બધું પબ્લિક જોવા માટે જ છે અત્યારે. ઘણું બધું પબ્લિક જોવા આવે. આ બધા કેટલા બાઇક અહીંયા, કેટલા બધા બાઇક બાઇક પર પડ્યા. આગળ તમને જોવા એવું હોય, તમને આગળ તમને હજુ દેખાડીશ. જે એન્ટ્રી ગેટ મેં તમને કીધું હતું ને પાર્કિંગનું, ત્યાં ઘણું બધું જોવા એવું હોય. હું તમને અહીંયાનો હજુ વીડિયો દેખાડીશ, પછી તમને કહીશ કે આ બધું કેટલો બધો ફોટા પાડે એવું. અહીંયા તો ઘણું બધું છે ફોટા પાડવા માટે, નવું નવું અહીંયા બધું પાર્કિંગમાં ઘણું બધું. અને આપણું આ બાઇક પડ્યું, આ બાઇક લઈને હજુ આવ્યા છીએ ત્રણ મિત્ર અને હજુ બીજા.